કડી શહેરના દેત્રોજ રોડ ઉપર આવેલા રામજી મંદિરથી અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે ભગવાન જગન્નાથજીની ચોપનમી રથયાત્રા નીકળી હતી. કડીના દેત્રોજ રોડ ઉપર આવેલા નવા રામજી મંદિરથી અષાઢી બીજના પાવન પર્વે ધામધૂમપૂર્વક ભગવાન જગન્નાથની ચોપનમી રથયાત્રા નીકળી હતી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મંદિરના મહંત રામચરણદાસજી મહારાજની આગેવાની હેઠળ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી. અષાઢી બીજના દિવસે કડી શહેરના દેત્રોજ રોડ પર આવેલા નવા રામજી મંદિરથી ચોપન મિલર રથયાત્રા શુક્રવારે સાધુ સંતો તેમજ ગામના અગ્રણીઓની ઉપસ્થિતિમાં રથયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. નવા રામજી મંદિરેથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા મંગલમ સોસાયટી, લક્ષ્મીનારાયણ સોસાયટી, રામજી મંદિર, લાલ હાટડી, ગાંધી ચોક, ભવપુરા ઉમિયા માતાજીના મંદિરમાં ભગવાનનું મામેરું ભરવામાં આવ્યું હતું તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બાદ ભગવાનની રથયાત્રા અલગ અલગ વિસ્તારોમાં ફરી ભગવાન જગન્નાથ ભક્તોને દર્શન આપી પુનઃ રામજી મંદિર ખાતે રથયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. રાજુ ઠાકોર, કડી.